નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના પીપરાણાના બિપિન ચૌધરી પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે દબોચ્યા. કથિત ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર માલપુરના પીપરાણાના બિપિન ચૌધરી પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને માલપુર પોલીસે દબોચ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ભાજપા શાસિત અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના સગાભાઈ અને અન્ય બે આરોપીઓ બિપિન ચૌધરી પર હાડકાતોડ હુમલો કરવામાં સામેલ હતા. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ માલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. માલપુર પીઆઈ કિરણ દરજીએ આ ત્રણેય આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 40, રહે પીપરાણા, શિવાભાઈ જેશાભાઈ પાંડોર, રહે ગોવિંદપુર, રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, રહે ગોવિંદપુર, તમામ માલપુરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.